જુનાગઢ ભાજપના વોર્ડ નંબર એકના પૂર્વ કોર્પોરેટર ભુપતભાઈ શેઠીયાને મુંબઈના જીતુભાઈ ભજનીક અને વસંતભાઈ ભદ્રા નામના શખ્સો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ અંગે ભુપતભાઈ શેઠિયાએ જણાવ્યું હતું કે jamnagar ખાતે સમાજના પ્રશ્નને માથાકૂટ થયેલ તેનો ખાર રાખીને બંને શખ્સો દ્વારા મને ટેલિફોનિક ધમકી આપવામાં આવી. હાલ આ અંગે મેં તેમની વિરુદ્ધ જુનાગઢ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદ કરી છે.
વોર્ડ નંબર એકના કોર્પોરેટર ભુપતભાઈ શેઠિયા.
ભૂપતભાઈ, કંઈક તમને ટેલિફોનિક જાનથી મારી નાખવાની ધમકી મળી છે, શું છે વિગતો?
આજથી દસથી પંદર દિવસ પહેલાં હું અને મારો સન jamnagar એક પ્રસંગમાં ગયા હતા. ત્યાં મુંબઈથી આવેલા ભજનીક, બંને ભજનીક છે, જીતુ ભાનુશાલી અને વસંત ભદ્રા, બંને ભજનના ડાયરા કરે છે. એક સામાજિક પ્રસંગે અમારે મળવાનું થયું અને સમાજનો એક પ્રશ્ન હતો, તો અમારી બંને વચ્ચે વાતચીત થઈ. એ વાતચીતનો નિવારણ તો ન આવ્યું અને અમારા બંને વચ્ચે બોલાચાલી થઈ. એ બોલાચાલી થયા પછી અમારા સમાજના પ્રમુખ, એમના સમાજના પ્રમુખ, અમારા ભાનુશાલી સમાજના આગેવાનો વચ્ચે સમાધાન થઈ ગયેલું હતું. એ સમાધાન સુખદ સમાધાન થઈ ગયેલું હતું. પાછળથી એ લોકોએ, હું અને મારો દીકરો જામનગરથી જુનાગઢ આવી રહ્યા હતા ત્યારે સાંજના પાંચથી છ વાગ્યાના ગાળા દરમિયાન મને જીતુ ભાનુશાલીનો ધમકીનો ફોન આવેલો કે અન્ય અલગ અલગ જગ્યાએ અમે લોકો ડાયરા ગામે ગામ કરતા હોય છે, તો અમે ગામે ગામના લોકો અમને ઓળખતા હોય છે, તો આજ પછી તું ઘરની બહાર નીકળવામાં ધ્યાન રાખજે, તારા હાથ પગ ભાંગી નાખશું, તને જાનથી મારી નાખશું. એવી જીતુ ભાનુશાલી અને જીતુ ભાનુશાલી પાસેથી ફોન લઈ વસંત ભદ્રાએ પણ આ ભાષામાં જ મારી હારે વાત કરેલી, જેથી હું ડરી ગયેલો અને મારી અને મારા પરિવારની સુરક્ષા માટે મેં જુનાગઢ બી ડિવિઝનમાં આ બાબતે પોલીસ ફરિયાદ કરેલી છે.
આગળ તમારી શું માગણી છે આ બાબતે?
ના, હવે તો કાયદો કાયદાનું કામ કરશે. અમારા તો વચ્ચે સમાધાન થઈ ગયેલું હતું. સમાધાન થઈ ગયા પછી એને મને ટેલિફોનિક મને ધમકી આપી છે. સમાધાન થઈ ગયા પછી, ચા પાણી પીવાઈ ગયા પછી તો અમારા મનમાં પણ કાંઈ નહોતું અને અમે, હું અને મારો દીકરો બે બિંદાસ જુનાગઢ ઘરે આવતા રહ્યા હતા. પાછળથી એ લોકોએ મને આવી ધમકીનો ફોન કરેલો, એટલે મારા પ્રોટેક્શન માટે અને મારા પરિવારના પ્રોટેક્શન માટે મેં પોલીસમાં એફઆઈઆર દાખલ.